હર હર મહાદેવ મિત્રો, ફરી એક વખત તમારું સ્વાગત છે ગુજરાતી વાસ્તુશાસ્ત્રના એક નવા વિડીયોમાં. મિત્રો, કહેવાય છે કે ભગવાન શિવની વાર્તા સાંભળવાથી વ્યક્તિને ક્યારે પિતૃદોષનો સામનો કરવો પડતો નથી, ઘર પરિવારમાં ક્યારેય ઝઘડા અને પૈસાની ખોટ આવતી નથી, પુત્ર પર આવેલું સંકટ પણ ટળી જાય છે. પ્રિય શ્રોતાઓ, આજે અમે તમારી સામે એક તદ્દન નવી અને પ્રેરણાદાયી માહિતી સાથે હાજર છીએ. મિત્રો, આજની કથા એક નાના પક્ષી વિશે છે જેને ટીટોડી તરીકે ઓળખવામાં આવે છે. તમે ક્યારેક સાંભળ્યું જ હશે કે એક ખાસ પ્રકારનો પથ્થર જેને પારસ કહેવાય છે તે આ પક્ષીના ઈંડામાં મળે છે. આ પથ્થર એવો છે કે તે ધાતુને સોનામાં બદલી શકે છે, તેનાથી લોખંડ સોનું બની જાય છે. અને આવી અનેક પ્રાચીન કથાઓ પુસ્તકોમાં અને પુરાણોમાં વર્ણવાઈ છે, જેમાં સ્પષ્ટ કહેવાયું છે કે આ પારસ પથ્થર ટીટોડી પક્ષીના ઈંડામાં જ જોવા મળે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ પક્ષીને આ અદ્ભુત પથ્થર કઈ રીતે પ્રાપ્ત થયો? તેની પાછળ કોઈ મોટી પૌરાણિક કથા છે કે જેમાં ભક્તિ અને તપસ્યાનું મહત્વ છે. આજે અમે તમને તે કથા વિગતવાર સંભળાવીશું અને આ કથા વિશે એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ આને પૂરી ધ્યાનથી સાંભળે અને તેમાં વર્ણવેલા સિદ્ધાંતોને સમજીને જીવનમાં અપનાવે તો તે વ્યક્તિ અસંખ્ય ધનનો માલિક બની શકે છે. તેનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જાય છે. દેવી લક્ષ્મી તેના ઘરમાં વાસ કરે છે. તે વ્યક્તિ ક્યારેય દરિદ્રતાનો સામનો કરતી નથી. મિત્રો, આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા જોખમી હોય છે અને તે વ્યક્તિને ભ્રમમાં મૂકી શકે છે. મિત્રો, આ કથા પ્રાચીન કાળની છે, જ્યારે પ્રકૃતિ અને જીવો વચ્ચે ગાઢ સંબંધ હતો. શ્રાવણ માસની શરૂઆત થવા જઈ રહી હતી અને એક જંગલમાં ટીટોડી પક્ષીઓની જોડી વસતી હતી. તે જ જંગલમાં માદા ટીટોડીએ તેના બે ઈંડા આપ્યા હતા. શ્રાવણ માસ શરૂ થઈ ગયો અને માદા ટીટોડી તથા તેનો પતિ બંને ખૂબ જ વ્યાકુળ થઈ ગયા, કારણ કે ઈંડા મૂક્યાને ઘણા દિવસો વીતી ગયા હતા, પરંતુ તેમાંથી બચ્ચા બહાર આવી રહ્યા ન હતા. પતિ અને પત્ની બંને પૂરી આશા સાથે બેઠા હતા કે જ્યારે ઈંડા તૂટશે તો તેમાંથી સુંદર અને નાના બાળકો બહાર આવશે અને તેમનું જીવન આનંદથી ભરાઈ જશે. તેઓ પોતાના ભાવિ બાળકો વિશે અનેક સ્વપ્નો જોતા હતા, વિવિધ પ્રકારના કલ્પનાઓ કરતા હતા, જેમ કે તેમના બચ્ચા કેવા દેખાશે, તેઓ કેવી રીતે ઉડશે, તેઓને કેવી રીતે ખોરાક આપશું, પરંતુ તેમના ઈંડા તો તૂટી રહ્યા જ ન હતા. આખરે શ્રાવણ માસના દિવસો વીતતા જતા હતા અને પતિ પત્ની બંને વધુને વધુ ચિંતિત અને ઉદાસ થતા જતા હતા. હવે માદા ટીટોડી તેના પતિને કહે છે કે પ્રિયવર, શ્રાવણ માસ તો શરૂ થઈ ગયો છે, ઈંડા જન્મ્યાને ઘણો વખત વીતી ગયો છે, પરંતુ તેમાંથી બચ્ચા નીકળી રહ્યા નથી. જો ઈંડા તૂટી ગયા હોત તો આપણા બાળકો હવે મોટા થઈને આસપાસ ઉડતા હોત, તેઓને જોઈને આપણું હૃદય આનંદથી ભરાઈ જાત. પરંતુ આ ઈંડા તૂટવા માટે કયા પ્રકારનો ઉપાય કરવો જોઈએ જેથી તેઓ જલ્દી તૂટે અને આપણા બચ્ચા બહાર આવે? ત્યારે પતિ ટીટોડી તેની પત્નીને કહે છે કે પ્રિયા, મારી પાસે પણ આનો કોઈ નિશ્ચિત ઉપાય નથી. ઈંડા તૂટવા માટે કેવી વ્યવસ્થા કરી શકીએ તે મને પણ સમજાતું નથી. પતિ અને પત્ની બંને વારંવાર ઈંડા પર તેમની ચાંચ વડે હળવું ધક્કો આપે છે, પરંતુ તેની કોઈ અસર થતી નથી. તેમના પ્રયત્નો વ્યર્થ જતા રહે છે. તે જ સમયે દેવર્ષિ નારદ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તેઓ તે જંગલમાં પહોંચ્યા. જ્યારે તેઓ તે વિસ્તારમાંથી જતા હતા ત્યારે તેમનું ધ્યાન ટીટોડીના માળા તરફ જાય છે અને તેઓ તે ઈંડા તથા પતિ પત્નીની ઉદાસી જુએ છે. પછી નારદજી ત્યાં થોડી વાર માટે થંભી જાય છે અને ટીટોડી તથા તેની પત્નીને તેમની પાસે બોલાવે છે. જ્યારે પતિ પત્ની બંને નારદજી પાસે આવે છે ત્યારે તેઓ પહેલા તેમને વંદન કરે છે અને વંદન કર્યા પછી તેઓ પોતાની વ્યથા વ્યક્ત કરવા લાગે છે. તેઓ નારદજીને કહે છે કે હે મુનિરાજ, અમારા ઈંડા મૂક્યાને ઘણો સમય વીતી ગયો છે, પરંતુ તે તૂટી રહ્યા નથી. જો કોઈ માર્ગ અથવા ઉપાય હોય તો કૃપા કરીને અમને જણાવો. જો અત્યાર સુધીમાં અમારા ઈંડામાંથી બચ્ચા બહાર આવ્યા હોત તો તેઓ હવે મોટા થઈને અમારી સાથે ખુશીથી જીવતા હોત. અમને તેમના હાસ્ય અને તેમની ઉડાન જોઈને આનંદ મળતો. ટીટોડીની આટલી વાતો સાંભળીને નારદજી પણ આશ્ચર્યમાં પડી જાય છે અને વિચારે છે કે આ ઈંડામાંથી બચ્ચા કેમ નીકળી રહ્યા નથી, તેનું કારણ શું હોઈ શકે? તેમને કોઈ અવરોધ તો નથી ને? પછી નારદજી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરે છે અને તેમના મનમાં એક વિચાર આવે છે. ત્યારબાદ નારદજી ટીટોડી અને તેની પત્નીને સમજાવવા લાગે છે કે હું તમને એક અસરકારક ઉપાય જણાવું છું.
જો તમે આને પૂરા હૃદયથી અપનાવશો તો મહાદેવ તમારી ભક્તિથી પ્રસન્ન થશે અને જ્યારે તેઓ પ્રસન્ન થશે ત્યારે તમને એક અમૂલ્ય વસ્તુ પ્રદાન કરશે, જેનાથી તમે તમારા ઈંડા તોડી શકશો અને તમારા બચ્ચાને બહાર કાઢી શકશો. નારદજીની આ વાત સાંભળીને ટીટોડી અને તેનો પતિ બંને ઉત્સાહિત થઈ જાય છે અને તેઓ કહે છે કે હે મુનિવર, તમે જલ્દી અમને તે ઉપાય જણાવો, અમે પતિ પત્ની બંને મળીને તેને અવશ્ય અમલમાં મૂકીશું. ત્યારબાદ નારદજી એક સ્થાન પર બેસી જાય છે અને પતિ પત્ની બંને તેમની સામે બેસે છે. નારદજી તેમને કહે છે કે શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે અને તમે બંનેને હરિના દ્વાર એટલે કે હરિદ્વાર જવું જોઈએ. ત્યાં જઈને દેવોના દેવ મહાદેવ માટે કાવડને પૂરા મન અને શરીરથી લાવો અને તેને પૂરી ભક્તિ સાથે અર્પણ કરો. જો તમે આ કાર્યને પૂરા નિષ્ઠાથી કરશો તો મહાદેવ અવશ્ય તમારી ભક્તિથી પ્રસન્ન થશે અને તમને વરદાન આપશે. ત્યારબાદ માદા ટીટોડી તેના પતિને કહે છે કે હે સ્વામી, અમે હરિદ્વાર જઈને કાવડ લાવીશું, પરંતુ તે પહેલા અમારા ઈંડા માટે કોઈ વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કોઈ અન્ય જીવ તેમને હાનિ ન પહોંચાડે, તેમને કોઈ ખતરો ન હોય. મિત્રો, ત્યારે પતિ ટીટોડી તેની પત્નીને કહે છે કે પ્રિયા, જો કોઈ જીવ અમારા ઈંડાને નુકસાન પહોંચાડે તો તેને તે કરવા દો. આજથી અને આજ ક્ષણથી અમે અમારા ઈંડાને મહાદેવના આધારે હોડીએ છીએ અને આજ ક્ષણથી અમે કોઈ વૃક્ષ પર નહીં બેસીએ, કોઈ વૃક્ષ કે વનસ્પતિ પર અમારા ઈંડા નહીં મૂકીએ. અમે માત્ર જમીન પર જ વસીશું અને અમારા ઈંડા જમીન પર જ રાખીશું. પતિ પત્ની બંને હાથમાં જળ લઈને પ્રતિજ્ઞા કરે છે કે આજથી અમે કોઈ વૃક્ષ પર નહીં રહીએ, કોઈ વૃક્ષ કે વનસ્પતિ પર નહીં બેસીએ અને ઈંડા પણ જમીન પર જ મૂકીશું. મિત્રો, એવું કહેવાય છે કે માતાનું હૃદય અત્યંત વિશાળ હોય છે. એક માતા તેના સંતાનો માટે કંઈ પણ કરી શકે છે. તે પોતાના પ્રાણ પણ જોખમમાં મૂકી દે છે. તે પછી માદા ટીટોડી કેટલાક નાના કાંકરા લઈને તેના ઈંડાની આસપાસ વર્તુળાકારમાં મૂકે છે, જેથી તેમને થોડી સુરક્ષા મળે અને પછી ત્યાંથી પ્રસ્થાન કરે છે. હવે પતિ પત્ની બંને ઓમ નમઃ શિવાયનો જાપ કરતા કરતા હરિદ્વાર પહોંચે છે. તેઓ પૂરી ભક્તિ અને પૂરા આત્મસમર્પણ સાથે દેવાધિદેવ મહાદેવનું નામ જપતા રહે છે. તેઓ હરિદ્વારથી કાવડ ઉઠાવે છે અને તેને લઈને પાછા આવતા સમયે સતત મહાદેવનું ધ્યાન કરે છે.
તેમના નામનો જાપ કરે છે અને આખરે તે કાવડને મહાદેવને અર્પણ કરે છે. હવે તેઓએ કાવડ અર્પણ કરી પણ તેમ છતાં મહાદેવ તેમની સામે પ્રગટ થયા નહીં, તેમને દર્શન આપ્યા નહીં. તેથી પતિ પત્ની બંને વધુ દુઃખી થઈ જાય છે અને વિચારે છે કે અમે નારદજીએ કહેલા ઉપાયને પણ અમલમાં મૂક્યો, પરંતુ તેમ છતાં મહાદેવ અમને દર્શન આપી રહ્યા નથી, તેમની કૃપા કેમ નથી થતી? ત્યારે પતિ ટીટોડી તેની પત્નીને કહે છે કે પ્રિયા, તું ચિંતા ન કર, ગભરાઈશ નહીં, દેવાધિદેવ મહાદેવ અવશ્ય અમારી ભક્તિથી પ્રસન્ન થશે. હવે અમે તેમની તીવ્ર તપસ્યા કરીશું, તપસ્યા દ્વારા તેમને પ્રસન્ન કરીશું. ત્યારબાદ પતિ પત્ની બંને ફરીથી પ્રતિજ્ઞા લે છે અને મહાદેવની તપસ્યામાં લીન થઈ જાય છે. તેઓ કઠોર તપ કરે છે, જેમાં તેઓ ભોજન પણ ત્યાગી દે છે અને સતત જાપ કરે છે. જ્યારે તેઓ આ તપસ્યામાં બેસે છે ત્યારે શ્રાવણ માસના અંતિમ દિવસો ચાલી રહ્યા છે. શ્રાવણ માસ પૂર્ણ થવાની તૈયારીમાં છે ત્યારે મહાદેવ તેમની ભક્તિથી પ્રસન્ન થાય છે અને તેમની તપસ્યા સફળ થાય છે. ત્યારે ભગવાન ભોળેનાથ તેમને દર્શન આપે છે અને ભગવાન શિવ તેમને કહે છે કે હે ટીટોડી પક્ષીઓ, હું તમારી અનન્ય ભક્તિ અને તપસ્યાથી અત્યંત પ્રસન્ન છું. તમે જે વરદાન માંગવા ઈચ્છો તે મને કહો. મિત્રો, ત્યારે પતિ પત્ની બંને તેમની આંખો ખોલે છે અને તેમની આંખો ખોલતા જ મહાદેવના દિવ્ય દર્શન થાય છે. ત્યારે તેઓ મહાદેવને કહે છે કે હે પ્રભુ, અમે બે ઈંડાને જન્મ આપ્યો છે અને તેમને જન્મ આપ્યાને ઘણો વખત વીતી ગયો છે, પરંતુ તે તૂટી રહ્યા નથી. અમને એવું વરદાન આપો કે જેનાથી અમે અમારા ઈંડા તોડી શકીએ અને અમારા બચ્ચાને તેમાંથી બહાર કાઢી શકીએ. હે પ્રભુ, જો અમારા ઈંડા ન તૂટે તો અમારો વંશ અહીં જ અટકી જશે, અમારો વંશ આગળ વધી શકશે નહીં અને અમારી પ્રજાતિ આ પૃથ્વી પરથી લુપ્ત થઈ જશે. તેથી પ્રભુ, કૃપા કરીને અમને એવું વરદાન આપો કે અમે અમારા સંતાનોને ઈંડામાંથી મુક્ત કરી શકીએ. ત્યારે ભગવાન ભોળેનાથ તે પક્ષીઓને કહે છે કે હે પક્ષીઓ, ધ્યાનથી સાંભળો. શ્રાવણ માસના અંતિમ સોમવારે અમાર સ્ખલિત થશે અને જ્યારે તે સ્ખલિત થશે ત્યારે તે તમામ ધાતુઓમાં શ્રેષ્ઠ હશે. તેના જેવી અન્ય કોઈ ધાતુ નહીં હોય. તે અત્યંત ભારે અને અત્યંત કોમળ હશે.
તેમાં કેટલીક અશુદ્ધિઓ હશે, પરંતુ તેમાંથી અમૂલ્ય રત્નો પણ નિર્માણ પામશે. તે વિશ્વનું કલ્યાણ કરશે અને જે લોકો તેનું યોગ્ય વિધિથી સેવન કરશે તેઓ દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત કરશે. કેટલાકને આકાશમાં વિહરવાની શક્તિ મળશે, કેટલાકને વિશ્વનું ભલું કરવાની તાકાત મળશે, કેટલાકને ધન લક્ષ્મીની પ્રાપ્તિ થશે, કેટલાકને વિવિધ સિદ્ધિઓ પ્રાપ્ત થશે અને તેમાંથી પારસ પથ્થરનું નિર્માણ થશે જે લોખંડને સોનામાં પરિવર્તિત કરી શકે છે. જો કોઈ વ્યક્તિ પારાના શિવલિંગ બનાવીને શિવની આરાધના કરે તો તેને શિવની પ્રાપ્તિ થશે. હે પક્ષીઓ, તમને તેમાંથી પારસ પથ્થર પ્રાપ્ત થશે જે અમારા નિર્મિત થશે, એટલે કે પારામાંથી બનેલો. તેનો ઉપયોગ તમારા ઈંડા તોડવા માટે થશે અને તેનાથી લોખંડ પણ સોનામાં બદલાઈ જશે. પછી ભગવાન ભોળેનાથ તેમને તેની ઓળખ જણાવે છે કે હે પક્ષીઓ, જ્યારે અમારું વીર્ય નીકળશે ત્યારે લોકો તેને પારા તરીકે ઓળખશે અને જ્યારે તે માતા પાર્વતીના રજ સાથે મિશ્રિત થશે ત્યારે તે પારસ પથ્થરમાં પરિવર્તિત થશે. આ પારસ વિશ્વનું કલ્યાણ કરશે. તે થોડું ધૂળવાળું અને થોડું કઠોર હશે. તે લોખંડને સોનામાં બદલી દેશે. તમારે તેને લઈને તમારા ઈંડા પાસે જવું પડશે અને ફક્ત ઈંડાને તેનાથી સ્પર્શ કરવો પડશે, ત્યારે જ તમારા ઈંડા તૂટશે અને તમારા બચ્ચા બહાર આવશે. મિત્રો, આટલું કહીને ભગવાન ભોળેનાથ અદૃશ્ય થઈ જાય છે. જ્યારે શ્રાવણ માસનો અંતિમ સોમવાર આવે છે ત્યારે દેવાધિદેવ મહાદેવનું સ્ખલિત થાય છે અને તે માતા પાર્વતીના રજમાં મિશ્રિત થઈ જાય છે. પછી ધીમે ધીમે તે પારા પૃથ્વીના ગર્ભમાં પ્રવેશ કરે છે અને પારસ પથ્થરમાં રૂપાંતરિત થાય છે. હવે ટીટોડી પક્ષી તેને શોધે છે. તેને તેની ચાંચમાં પકડીને તેના ઈંડા પાસે લાવે છે. જ્યારે તે પથ્થર વડે ઈંડાને સ્પર્શ કરે છે ત્યારે તરત જ ઈંડા તૂટે છે, તેમાંથી બચ્ચા બહાર આવે છે અને તેઓ આનંદથી ભરાઈ જાય છે. મિત્રો, આ રીતે ટીટોડી પક્ષીને પારસ પથ્થર પ્રાપ્ત થયો. મિત્રો, આ સંપૂર્ણપણે સત્ય છે અને તેમાં કોઈ શંકા નથી કે ટીટોડીના ઈંડામાં પારસ પથ્થર નથી, તેમાં અવશ્ય તે સમાવિષ્ટ છે. પછી જ્યારે ટીટોડીના બચ્ચા મોટા થાય છે ત્યારે તે તેમને આ પારસ પથ્થર વિશે વિગતવાર જણાવે છે.
તેમને તેનું મહત્વ સમજાવે છે. એવું માનવામાં આવે છે કે આ રહસ્ય ફક્ત ટીટોડી પક્ષી જ જાણે છે અને તે પોતાના સંતાનો સિવાય અન્ય કોઈ જીવને તેની જાણકારી આપતું નથી, તે તેને ગુપ્ત રાખે છે. પ્રિય શ્રોતાઓ, અનેક લોકો માને છે કે ટીટોડી પક્ષી પારસ પથ્થરનો ટુકડો તેના માળામાં છોડી દે છે, પરંતુ વાસ્તવમાં એવું નથી. તે પારસ પથ્થરને અત્યંત સાવધાનીથી લાવે છે. તેના ઈંડાને સ્પર્શ કર્યા પછી તેને પાછું તે સુરક્ષિત સ્થાને મૂકી દે છે, જ્યાં કોઈ મનુષ્ય કે અન્ય પક્ષી પણ પહોંચી શકતું નથી. તમે ક્યારેક નોંધ્યું હશે કે અન્ય જીવો અને પક્ષીઓ રાત્રે વિશ્રામ કરે છે અને જે જીવો દિવસે જોતા નથી, જેમ કે ઘુવડ કે ચામગીદડ, તેઓ દિવસે વિશ્રામ કરે છે અને રાત્રે ભ્રમણ કરે છે. અન્ય જીવો અને પક્ષીઓ રાત્રે વિશ્રામ કરે છે અને દિવસે આસપાસ ફરે છે, પરંતુ ટીટોડી પક્ષી એવું છે કે તે ન તો દિવસે વિશ્રામ કરે છે કે ન તો રાત્રે. તે સતત જાગૃત રહે છે, કારણ કે તેને હંમેશા ચિંતા રહે છે કે કોઈ તેના પારસ પથ્થરને ચોરી ન લે. એવું પણ કહેવાય છે કે જ્યારે તેની આંખો સતત જાગવાથી થાકી જાય છે અને તેમાંથી આંસુ વહેવા લાગે છે, ત્યારે તે તે જ પારસ પથ્થરને તેની આંખો પર લગાવે છે, ત્યારે તેની આંખો ફરી તાજી અને સ્વસ્થ થઈ જાય છે અને તે પક્ષી ફરી અનેક મહિનાઓ સુધી પારસ પથ્થરનું રક્ષણ કરે છે અને નિદ્રા ત્યાગે છે. તેની સાવધાની અને ભક્તિને કારણે તેનું જીવન આમ જ ચાલે છે. ભગવાન શિવના વરદાન અનુસાર ટીટોડીનો પારસ પથ્થર અત્યાર સુધી કોઈ માનવીએ પ્રાપ્ત કર્યો નથી અને આગળ પણ પ્રાપ્ત કરી શકશે નહીં, કારણ કે તેનું રહસ્ય ફક્ત તે પક્ષીને જ જ્ઞાત છે. મિત્રો, જો તમને આ કથા પસંદ આવી હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશનને ચાલુ કરજો. આવી જ પ્રેરણાદાયી અને જ્ઞાનવર્ધક માહિતી સાથે ફરી મળીશું. હંમેશા ખુશ રહો, હસતા રહો.